ગઈ તારીખ બાવીસ પાંચ બે હજાર પચીસ ના રોજ સરદાર ગામના કોટડા સાંગાણી તરફ સીમ તરફ જતા હરેશભાઈ સાવલિયાનું પોતાનું ખેતર આવેલું છે જામફળની વાડી છે અને એ પોતાના વાડીમાં સુતા હતા રાત્રિ દરમિયાન એ દરમિયાન એમને એક સરદાર છે મજૂર છે મનોજભાઈ તો એ મનોજ એના છાતીમાં કુવાડી મારીને મૃત્યુ નિપજાયેલ છે એ બાબતની એમના સુ પુત્ર છે હરેશભાઈના નિકુંજભભાઈ સાવલે એમને ફરિયાદ આપેલી અને એમાં શંકા બતાવેલી કે મજૂર હાજર નથી અને ભાગી ગયેલ છે અને બીજા જે એમના કાયમી મજૂર હતા એ એમના વતનમાં ગયેલા લગ્ન પ્રસંગે જેથી એ લોકો હાજર એ એનું નામ દિનેશ છે તેથી આ મનોજે હત્યાક્રમુ શક બતાવીને આ બાબતની ફરિયાદ આપેલી છે જેથી આજે પોલીસ સ્ટેશનમાં આ બાબતે એકસો ત્રણ એક મુજબ બીએનએસ એકસો ત્રણ એક મુજબનો ગુનો દાખલ કરી મૃત્યુ નિપજ્યાનો ગુનો દાખલ કરીને આગળની તપાસ એબી જાડેજા પીઆઈ કરી રહ્યા છે હાલ તપાસ ચાલુ છે હાલ કોઈ પ્રાથમિક કારણ મળેલ નથી હાલ જે સરદારની તપાસ ચાલુ છે એને પકડવાના છે ટીમો બનાવીને મોકલવામાં આવે છે બીજા રાજ્યોમાં આરોપી હોય તેને ટીમ બનાવીને સ્થાનિક તેમજ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ બનાવવામાં આવે છે સાંત સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો